સંબંધોમાં ક્યારેય સ્ટેચ્યુની રમત ના રમવી, કેમ કે ફ્રીઝ થયેલી લાગણીઓ ફરી ક્યારેય ધબકતી નથી. બેઈમાન લોકોની જવાની અને ઈમાનદાર લોકોનું ઘડપણ હંમેશા સારું જ જાય છે. ઓળખાણથી મળેલા કામ કરતા કામથી મળેલી ઓળખાણ વધુ ટકે છે. જીવનમાં જો આગળ જ વધવું હોય સાહેબ, તો ગઈકાલના દર્દને તમારા આજની તાકાત બનાવી લ્યો. સાચા સંબંધોને કદી સાચવવા નથી પડતા અને જેને સાચવવા પડે છે તે સંબંધો કદી સાચા નથી હોતા. કાંડાની તાકાત ખતમ થાય એટલે મનુષ્ય હથેળીમાં ભવિષ્ય શોધે છે. ભક્તિ અને ભરોસો એટલો કરો કે મુસીબત તમારા પર આવે અને ચિંતા ખુદ ઉપરવાળો કરે. મુઠ્ઠીમાં જે ખુશીઓ બંધ છે એ બધામાં વહેંચી દો સાહેબ, બાકી હથેળી મારી હોય કે તમારી, ખાલી જ રહી જવાની છે. જીવવું થોડું ને મનમાં શું લેવું છે, બધું આપણું જ એવા ભ્રમમાં શું રહેવું. ક્યાં કયો શબ્દ વાપરવો એની જ રમત છે સાહેબ, બાકી કક્કો તો આખી દુનિયાનો એક સરખો જ છે.